સવાર થઈ ગઈ છે, બાજુમાં મકાનનું કામકાજ શરૂ છે, તો ક્યારનો બેઠો તો કામ બંધ થાય ને તો હું વ્લોગની શરૂઆત કરું. તો થઈ ગયું કામ ઓલમોસ્ટ ડન. ભાભી જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ગઈકાલે જે ખાધું ઈ અને આ અલગ અલગ વસ્તુ ને આને ગપગોલા કહેવાય, સોજી વડા.
સોજી વડા,
ઓકે, સોજી વડા. અને ખાવાનું છે ને સાથે એમનું લુખું કે દહીં બઈ ચા સાથે ખાવાનું.
ચા સાથે, દહીં સાથે ખવાય, ચટણી સાથે ખવાય, કેચઅપ સાથે ખવાય, ચા સાથે ખવાય.
અચ્છા વાવ. તો સવાર સવારમાં જો આ લોઢી મેં ક્યારે ઘરમાં જોઈ નહોતી, ક્યાં મૂકેલી ક્યાં હતી? કેમ કે નાનું એવું અમારું ઘર, 5-6 ખાના.
આ લોટી આપણે ક્યારેક બનાવવાના હોય કે નહીં, એટલે મારા બેડમાં પડી હોય.
હા, અચ્છા, બેડની અંદર બધા ઘણા વાસણો અમારે પડ્યા હોય. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હમણાં મમ્મી રોજ શું થાય ખબર, સવાર સવારમાં વરસાદ આવી જાય છે તો પછી મારે ઉપર એક, હા એક આવે જ છે ને, ફરજિયાત આવે, એટલે મારે દર વખતે મોજા પહેરીને હું આવી ન શકું, આવવું જ પડે એમ ને, એવું જ થાય છે.
એક ઝાપટું મારવું જ પડે, ત્યાં આવવું જ પડે. એક ઝાપટું.
કેમ કે મારે મોજા પહેરીને રૂમમાંથી અહીંયા સુધી પહોંચવું હોય તો ધાબુ ભીનું હોય એટલે કેમ કોને ખબર કેમ નહીં.
હેતાશ કેમ નથી પૂતો હવે? તાર ભેગો નથી પૂતો ને હવે?
પહેલા તો એ બહુ સાથે હતા અમે ને મોઢે સુધી જાગતા, હવે તો કાંઈ નથી આવતો.
એમ કહેતી કાકા ભેગો.
ને હું તે જો કાલે ગયો ને પેડા ભેગો સુઈ ગયો, કાલે ઊંઘ જ એટલી બધી આવતી, કાકાને ઘરે હું સુઈ ગયો તો પછી ઉઠીને અહીંયા પહોંચ્યો. અમે જો કપડા લાવ્યો, કપડા ભાભી છે હવે તૈયાર થઈ છે.
બોલો. હા, બાકી તૈયાર થાય.
ભાભી જવાનું છે રાસ ગરબામાં કઈક, તો એ તો રાસ ગરબા રમશે. જોવું છે ટી શર્ટ કપડા તો આમ મમ્મી આમને જઈ લીધા, કલર મમ્મી જોવે એટલે ઓકે એમ છે ને.
મસ્ત છે, સરસ લ્યો.
હવે હું તમને બતાવું પછી પહેરવું તો એમને એમ થાય. પેન્ટ બતાવી દઉં, પેન્ટ તો તમને ક્યારેય વ્લોગમાં પાછું મારું દેખાતું ન હોય. જો આ ટાઈપનું છે, બ્લેક પેન્ટ છે.
એક જ કેમ લીધા? બાકી
એમાં એવું છે, અત્યારે જે મેં પેન્ટ પહેર્યું છે ને એ પેન્ટ હવે આમ ફિટિંગ નથી આવતું એનું, એટલે એની ઉપરના જેટલા ટી શર્ટ ને એવું છે ને બધું અટવાઈ ગયું છે. એટલે મેં બ્લેક પેન્ટ લઈ લો ને તો એ બધા ટી શર્ટ કામમાં આવી જાય એમ. એટલે મેં પેન્ટ આ કાઢી નાખું છે ને એની જગ્યાએ એ કરી નાખું, સમજાણું? પણ પછી ત્યાં મને એક ટી શર્ટ ગમી ગયું એટલે મેં પછી ટી શર્ટ એક લીધું.
આ દિવાળી લીધા, કોક લીધા દિવાળી જો.
હા, હવે શું કરવાનું છે ખબર? અત્યારે સાપુતારા જવાનું છે હમણાં સાતમ આઠમમાં કંઈક મારે ભાઈને નેતાજને સેમ કપડા કરવાના છે.
શનિ રવિ
હવે એ તો શનિ રવિ આવે કે મને ખબર નથી, પણ સેમ કપડા પહેરવાના છે એટલે બપોર પછી ને લેવા જવાનું હતું, પણ હવે અત્યારે મને યાદ આવી ગયું ભાભી તો છે નહીં, બહાર જાય છે. આવ્યા ભાભી, જલ્દી લુક બતાવો, જૂના કપડા પહેર્યા એને,
જૂના નથી. આ કોણ કે જૂના છે? આમ જો લાગ આવો
દુપટ્ટો એનો. ભાભી આવે એટલે બતાવું. બરોબર ભાભીને એન્ટ્રી થાય છે. 10 9 8 7 6 5 4 3 2 1. વાહ આહા
એસી ચાલુ છે. જૂના છે?
નહીં નહીં, મને છે ને આ દુપટ્ટો દેખાઈ ગયો આમ જો બેક સાઈડ નો લો.
એ દુપટ્ટો જૂનો છે.
નહીં, મને આવો એક તમારી પાસે હતો, તમે આજથી 25 વર્ષ પહેલા તમે જોયો હોય બ્લોગમાં તો. 25 વર્ષ. હવે ગરબા રમશો?
હા, મટકી શણગારશું, ગરબા રમશું, બધું કરશું.
અહીંયા મેં કાંટો કેમ જોવા ગયો આમાં કેમ
ગોળ ફદોડી ફરો.
લે તો તમે ગરબા રમતા નથી જોયું મને.
ભલે કે આ કપડા પહેર્યા
નવરાત્રી નવરાત્રી દેખાડીશું તમને. મારે જો સિંદૂર રહી ગયો હમણાં તો બ્લોગમાં મને મારા ફ્રેન્ડે કરી દીધા.
તે એમને આ તમને હેર કોણે કરી દીધા બોલા? અચ્છા, અહીંયા ગયા તા.
હિરલ હિરપરા.
અચ્છા, મેં કીધું એકલા એકલા એને કઈ રીતના કર્યા. તો હવે જો કપડા લીધા
સરસ જોયા વગર સરસ.
મેં એને જોઈ લીધા.
ન્યા ન્યા છે હાલો
આગળ એ હમણાં આવ્યા ને તે એને આઈડિયા આવી ગયો કયું છે. હમણાં થોડુંક એમ્બ્રોઇડરી વર્ક ટાઈપ નીકળ્યું છે. હવે હું આમ બ્લોગ ઉતારું છું, તમને વાંહે કપડા દેખાઈ જતા છે. મમ્મી ઠેલી નાખી દો કે હજી પપ્પાને જોવા હશે.
ઈ નહીં જો ભાઈ જો હે.
ભાઈને બતાવી આવ્યો હું.
તો તમે કેમ વચિંતાના કપડાં લે?
એ આ પેન્ટ જો કેવું થઈ ગયું, ખુલી ગયું. આની ઉપરના જેટલા ટી શર્ટ હતા ને બધા ફેલ થઈ ગયા હતા. આ પેન્ટના હિસાબે નથી પહેરી શકાય એવું જ ને.
બહુ ગરમી થઈ.
ચાલો એસી કરી દો. અત્યારે છે ને મગ ભાત બનાવ્યા છે અને રોટલી નથી રેડી ને? એમ રાઈટ?
પાણી Battery ભૂલી ગઈ, પડી પડી કપાટમાં મેં જોયો.
Yes, okay.
હારું કેમ નકર આ બ્લાસ્ટ પણ હળગી જાય અને હું કેવો
કયું?
બતાવ પોપડામાં મૂકવા દેવાની એને કાંઈ થાય નહીં,
પોપડામાં ક્યાં પાકી અડોમાં તમે એને.
ના ના, કરાય નહીં.
અરે ફાટે
આમાં લિક્વિડ હોય કઈ નક્કી નહીં,
ફાટે. ચિંતનભાઈ તમે બહુ હલાવમાં તમે એને મૂકી આવો જાવ.
રિસ્ક ન લેવાય. આ ભૂલી ગઈ આમને એમ.
આમનામ કબાટમાં મેં આજ ઓલું મારે ગોતતી હતી ને તે મેં જોયું ત્યાં તો આમનામ ખુલે એટલે ખુલી ગઈ, ફૂલી ગઈ.
એને કાંઈ ન થાય. પણ આપણે ઓફિસે એમાં એવું બેટરી વાળી વસ્તુનો ઉપયોગ ન થાય ને તો એ ફૂલી જાય. આપણે ઓફિસે અમારો એક ફોન એ ફૂલી ગયો હતો, નાખી દીધો.
ઉપયોગ ન કર્યો એટલે
હા, તમે ચાર્જિંગ વાળી વસ્તુ ઉપયોગ ન કરો ને તો બેટરી ફૂલી જાય.
આ બીક લાગે છે હવે આને તોડવી કેમ?
હે તોડ
તોડવી જ નથી એને, પધરાઈ આવો આમનો.
ભંગારમાં જવા દે.
પધરાયા ન હોય.
એમ નામ તો શેડા જ કાપવા પડે ને કાંઈક કોકને ભડાકો. નહીં નહીં, એ ભંગારમાં જઈ આવવાની. શેડા જ કાપવા ભંગાર.
તમે અડોમાન પપ્પા એને લે હક નહીં થાય પણ
કપડા લઈ આવ્યો
હા હા,
તું લઈ આવ્યો.
એના મૂકી આવો બહાર ક્યાંક.
લે બતાવી દે હવે.
હાલો અહીં ઘરમાં નહીં.
આના શેડા કાપી નાખો ને.
Embroidery work.
Ganpati બાપાની ટી શર્ટ લાવ્યા એવું લાગે.
આવે છે ને હમણાં.
આવો.
સાંજનો સમય થઈ ગયો છે ને અનેરી માટે આજે ભૂંગળા બનાવ્યા છે. બે ખાઈ ગયા, ત્રીજું હાથમાં લીધું છે.
એને ધંધા વગર જોઈ નકર ઈ બે નહીં એટલી. આમાં સાયકલમાં નાખીને તો કે કેટલી રોતી હતી, એટલી રોતી હતી ને એક ભૂંગળું દીધું તો શાંત થઈ ગઈ.
તરત જ તે બેહીને હાયલા કરે ને જો
એના ચણામાં ધ્યાન છે, ચણા ઘરે
તે ઈ કેમ શેકા
ચણા આપણે ડાળિયાના ચણા આવે ને તેલમાં નાખીને શેકવા એટલે ફૂટી જાય, ડાળિયા બની જાય.
એટલે આવા થઈ જાય.
ઘરના ચણાના ડાળિયા
ડાળિયાના ચણા એટલે ઓલા ઓલા કાળા કાબુલી ચણા આવે ઈ.
ઝીણા ઝીણા આવે, ચણા જેવા ચણા આવે પણ ડાળિયાના અલગ આવે.
ઓકે, બસ એને.
એ આપણે ચિત્તલમાં વાવીએ છીએ.
અચ્છા, યાર ધ્યાન જ છે.
હા, ચિત્તલના ચણા છે, ઘરના ચણા, ઘરના ડાળિયા.
ઓકે, હાલો હાલો જ આવી, હાલો ઘરે જ આવી, હાલો જમવા.
ટાટા જવું છે એમ કે છે. સાતમ આઠમમાં બધા ઘરે હોય તો બધા નાસ્તો જોઈ
બધાય બનાવ્યો જો કાકા એને કાલ કેટલો બધો બનાવ્યો હતો તમારે. હા હા હા, ઘણું બધું થઈ ગયું.
ચેવડો ને એવું બધું બની ગયું. ચણા તળ નાખ્યા, ભૂંગળા તળા અનેરી માટે.
અને અમે સાતમ આઠમમાં બહાર જ વહી જવી, નાસ્તાની જરૂરત નથી.
અને
સાંજ પડી ગઈ છે આમ તો, અને ખીચડી કઢી ખાઈને ફ્રી થઈ ગયા છે. ખીચડી કઢી વૈધી તો બતાવી દઉં.
તળિયા સાફ.
તળિયા સાફ છે કઢી. હવે વાસણ બસણ ધોવાઈ જાય અને ભાખરી થોડીક વધી, થોડીક એટલે એક આખી ભાખરી વધી. બીજા ઓલા ધોબી કપડા આપી ગયા અમારા, બતાવું. એક સમય હતો કે અમારી પાસે લિમિટેડ કપડા હતા, પછી ધોબીએ કર્યું એવું કે અમને કપડા રિટર્ન આપવાનું બંધ કરી દીધું. આપે જ નહીં, આપે જ નહીં, ફોન કર્યું આપે જ નહીં. અમારે કંઈક પહેરવું જ ખરા ને કે આમને તો બહાર જવાય નહીં. પછી આમ કપડા લેવાનું શરૂ કર્યું, એટલા નવા કપડા લેવી, એટલા નવા કપડા કરી લેવી, તો જો આ વધી ગયા. આ જો તમને દેખાય બધા અમારે 3 જણાના શર્ટો જ છે બધા, જો એટલા શર્ટ. તો આવું થયું.
કેટલા દિવસના છે આ?
પછી ટી શર્ટ ને એવું તો આપતા જ નથી. આજે રેગ્યુલર તો આ જ કપડા પહેરીએ, આ તો રિપીટ એકવાર થઈને આવે, મહિનામાં એક જ વાર કદાચ પહેરતા હશે, એમ જેવું વાતાવરણ કરી દીધું. તો બી બહુ
ધોબીએ જમીન લઈ લીધી, તને ખબર બનારસમાં?
તોય કામ કર્યા વગર જમીન લઈ લીધી. આપણે એમ થાય બનારસમાં કઈ રીતના જમીન થાય, એને બોલો અમારા કપડા લઈ જાય લઈ જાય, કાંઈક પાછા આપે તો આમ પહેરીને રિટર્ન આપીને તો એ કમાય ને. પણ આવું છે જો આ ફોર્મલ જ એને આપી ખાલી. કેટલા છે એ સાચવી જ રાખે ને પાસે સાચવી જ રાખે. હવે અત્યારે કેટલા લઈ ગયા છે. હેતાંશના કપડા દેખાણા હો, એક જ છે પણ દેખાણું. આ સૌથી ઉપરનું જે નાનું છે ને હેતાંશનું છે, બાકી બધા તો અમારા જ છે. હવે અત્યારે છે ને એક મેસેજ આમ રીલ્સ આવ્યો હતો, પણ બહુ સમજવા જેવું છે. બેંક વાળા છે ને આપણે બહુ ફોન કરતા હોય કે તમે લોન લઈ લો, અને લોકો તે ઘર બનાવવું હોય એટલે લોન લઈ લે, ફ્લેટ લેવો હોય એટલે લોન લઈ લે. હવે છોકરાઓનો સંબંધ થતા ન હોય કે ઘરનું ઘર જોઈએ તો થઈ જાય સંબંધ, એટલે લોન લઈ લે. તો એ મેસેજમાં હતું કે તમે જે બેંકમાંથી લોન લ્યો છો ને એ બેંક પોતે ભાડે ભાડે હાલતી હોય, તો એને એની પોતાની બ્રાન્ચ ખોલવી હોય, એનો માલિક હોય, તો એ પોતાની જગ્યાએ તે લોન મૂકી ના લે કે. એટલે સમજવા જેવી વાત છે. લોન ના ચક્કરમાં હા એ પોતે ભાડા ભરતો હોય, એને ન સમજ પડતી હોય કે આટલા ટકાથી ઓછામાં તો મને લોન મળી જાય એમ છે, તો હું મારી બ્રાન્ચ જ તે લોન લઈને કરી નાખવાનું, એક સમય જગ્યા જ મારી પોતાની થઈ જાય.
એ ભાડે ભરતા હોય.
પણ એ બધી સિસ્ટમમાં બહુ આવું નહીં, ભેળવાઈ જાય બધા બધા લોકો. એટલે લોનમાં તો બહુ ખાસ ધ્યાન રાખવું, લેવાનું જ નહીં.
હાથીના છે ને ખાવાના દાંતે અલગ હોય ને દેખાડવાના દાંતે અલગ હોય, એના જેવું કામ થયું.
હા, લોકોને થોડીક લાલચ મળે કે નહીં ખાલી 1% 2% 8% લોન મળી જાય, આટલી લોન તો મળે જ ને, હાલો લઈ લઈએ. ભાઈ એ તમે થોડીક લાલચ તમને બહુ માથા ભારે પડી જાય. એમાં એક મારા ગ્રુપમાં છે મમ્મી, એને ફ્લેટ લીધો લોન ઉપર, ભાઈ 30 વર્ષ સુધી હપ્તા ચાલશે, 30 વર્ષ પછી
હા, 25-30 વર્ષ તો જેને જેને હપ્તા હોય 25-30 વર્ષના જ હોય,
તો એમાં તો જિંદગી પૂરી થઈ જાય ડબલ
ડબલ થઈ જાય. 30 લાખનો ફ્લેટ હોય ને તો 60 ભરવાના, 55 થી 60 ભરવાની હોય.
એટલા ભરવાના અને એટલો તો તમારો ભાવ ન વધે, ફ્લેટ જૂના થઈ ગયા.
હા,
અમારે સુરતમાં બહુ એવું થાય, કેમ કે વિસ્તાર અમને બહુ જાજો ભગવાને આપી દીધો છે. મુંબઈમાં બહુ જગ્યાની કમી એટલે ભાવ બિલ્ડિંગમાં પછી જૂની બિલ્ડિંગ ભાવ વધ્યા કરે. અમારે પછી એમ થાય કે જૂનો ફ્લેટ થોડો લેવાય, નવો લેવાય, એટલે નવો લેવાય, નવો નવો ગોઈતા કરે. એટલે બધું બહુ ધ્યાનથી વિચારીને યાર 30 વર્ષ પછી તમારા પાસે ફ્લેટના પૈસા આરામથી હોવાના છે, એટલે તમે મહેનત કરી જ લેવાના છો. કદાચ 5 વર્ષ લેટ થાય ફ્લેટ, પણ ઘરનો પૈસા થાય ત્યારે લેવાય, ટ્રાય કરે. સાચી વાત ને?
પણ એવું હોય ઘરનું મકાન જ્યાં સુધી ન હોય ને જ્યાં સુધી ઘરના અમુક કામ ન થતા હોય, એ વડીલોને ખબર હોય. શું કેવું?
વિડીયો કેન્દ્ર છે બે ભાઈ, યાદ રાખજો.
હા, લે લે, મમ્મી વાત જ આડી નાખી.
વાત કામની કરી કે નહીં? હવે મને નથી ખબર હો, આજ વિડીયો કેન્દ્ર હતું.
હા, તો હું યાદ કરાવી દઉં, પણ આવી જજો બે જાય છે.
હાલો હા, અને અત્યારે કેમ વેલા? હજી તો વાર છે.
કાંઈ કે વહેલું તો ટાઈમ જ છે.
હા, હજી તો 5:45 9 થયા, 9:15 ચાલુ થાય.
8:45 જ જાય.
મમ્મી દરરોજ જાય છે, પણ ટાઈમ હવે મારે ભૂલાઈ ગયો લાગે તો.
ના ના, ઈ થોડાક વહેલા જાય છે ઈ,
પણ તોય 9 વાગે જાય છે, 8:45 થોડા જાય.
પણ ત્યાં સુધી
અમે આ 5 મિનિટ તો આગળ છે ગઈએ.
વહેલા વહી જાવ, ઈ બંગલે જાય એટલે હું વહેલી વહી જાઉં એને હારો.
પપ્પા ને થોડુંક ને વહેલું થાય, પપ્પા પાછળ ને થોડાક વહેલા જાય બધું.
9 વાગે ઓલા પાથરણા વાળા નો આવ્યો.
ઈ પપ્પા જ કરે. પપ્પા અમારે કેન્દ્રમાં જાય ને પાથરણાની ઈ પાથરે, એટલે સ્ટાર્ટિંગમાં ઈ જાય તો પછી બધા હાલી શકે ને.
કેન્દ્રમાં જવાનું છે એના પ્રસંગમાં જવાનો છે કે એટલા બધા કપડા?
ઈ ઓલા સોલ્ટેજ કરે. જો આ થપ્પો મારો, આ પપ્પાનો. તારો કઈ ગયો?
મારો ક્યાં છે? આઈ રહ્યો.
ક્યાં છે?
ઇધર ઇધર ઇધર, એ વાલા એ વાલા.
જો આ થપ્પો ભાઈનો.
મારે દાદા પેન્ટ જ છે, જો રેટ બધું વધારે છે.
આપણે મારે તો બહુ મોટી ભૂલ થઈ ગયું લાગે, આ બધાના પેન્ટ જ નથી, આમ ઝાઝા એવા થઈ ગયા છે.
હું આ પપ્પાને જોડે જોડે જોયો, જો જોડે એટલે જોડે જોડે જોડે.
એને તો હોય ને, એને ઈ ફોર્મલમાં તો એકબીજાનું પેન્ટ એકબીજા હાલે જ નહીં.
ફોર્મલમાં તો જોડે જોડે જ હોય.
નહીં, આમ ધોવા બે નાખવું પડે ને.
અને
ઓલામાં તો જીન્સ તો કઈ ઇસ્ત્રી નાખવાનું ન હોય એમ ટી શર્ટ નો
હા હા, એમ થતો. એટલે આ બધા કુર્તા જાતા તો જીન્સ જાતા ન હોય.
લીધા હતા કે નહીં?
હવે ભાભી કાલનું કહી દે ને તો બે સેમ પહેરી લેવી. લ્યો હાલ, કાલ ભાઈને કયા પહેરાવાના છે?
આ ત્યાં હું રેડી છે? આ તારું છે ને? આ છે જો તો આ
હા, કાલ
હા, એ બે એવી ગયા.
આવી જાય ને, આ પહેરી લે,
એની નીચેનું પેન્ટ બ્લુ ને,
એ જીન્સ નીચે પહેરી લે.
બ્લુ કલર નો જીન્સ.
હાલો તો એ પહેરી લેવું.
આ ખીચામાં જે કલર છે ને એ કલર નું પેન્ટ.
હા, આ ઈટુ આવી, આ ઈટુ આવી. તે તું ક્યાં હતો?
સ્કૂલે. હાલો, મને મોડું થઈ ગયું.
શું થયું?
તું ઓલા અડધી શેરી તો વયો જાય.
ક્યાં?
હાલો, હું બારી બીતા ડોબા. છેલ્લે તો હું છેલ્લે તો આવ્યો. દાદા કીધે તો આગળથી વયો આવ્યો.
આગળ આગળ રસ્તો ખાલી કરો, ટ્રાફિક થઈ ગયો. મનીષા મેમ વશિષ્ઠને ફોન કરીએ અને કેવી કે કાલે હેતા સારે અમે થેપલા મોકલવી છે, તો બે થેપલા તમારા છે, તમારે ખાવાના.
કે તો લેતો કેવાનો ગેરંટી.
સાચું?
હા,
તમે તમારા હાટે મોકલી છે થેપલા. થેપલા નથી કે બીજું કઈ?
તારે જે કેવું નહીં ઉચકે, નો ઉચકે.
ઉચકે તો થાય.
એને અમુક ટાઈમિંગ લિમિટ હોય.
ખજૂર, ખજૂર નું કહું, ચોકલેટ નું કહું.
નહીં, ગઈ વખતે મેં કેટલો વહેલો ફોન કર્યો હતો, 8:30 ફોન કર્યો હતો, તોય નહોતો ઉચક્યો. ખબર ઓલું હેતાંશ કે પનીરનું શાક છે, હું કહું પનીરનું શાક સ્કૂલમાં આપે જ નહીં, ઊંધા વળી જાવ તોય ન આપે.
એ ટૂંકમાં એ છે ને, આ ટાઈમ પાસ વાળા ફોન નથી ઉચકતા.
નહીં નહીં, એવું નથી, એનો ટાઈમિંગ ઓલું છે, 7 વાગ્યા સુધી ફોન ઉચકે, પછી નો. પછી એની પર્સનલ લાઈફ એ કંઈક હોય કે નહીં પર્સનલમાં?
આપણે પર્સનલમાં જ આવી, પર્સનલ બ્લોગ કહેવાય.
<laughs> હાલો ભાઈ, બીજા મેમને કોઈને કોલ કરવાનો છે?
સંધ્યા મેમ, એક સંધ્યા મેમ આવે પાર્લર વાળા.
હવે તો એને મેસેજ નાખ.
એક છે ને, આ છે ને ઓલું રક્ષાબંધનમાં ટેફલી બધું ફેફલી ને એવું લીધું હતું, એટલું વધ્યું છે.
હા હા,
મેં તો આ આવી ગુણ કાળી કારી મળશે, મજા આમાં આવતી, પણ આ લચકો થઈ ગયો ઓલો.
તો ખાઈ જા, ફ્રીજમાં મૂક દે,
નહીં નહીં, એ ઓલું ન થાય એનું હેનું હતું, હું ગુંદ નહીં, ગુલકંદ હતું, એટલે ઓગળી ગયું.
ગુલકંદ પાછું જામે નહીં.
હવે ગુલકંદ સામે ફ્રીજમાં મૂકવી જામે. તાર મમ્મીએ મટકી બનાવી.
मेरे को पता है ठोकराना,
હેતાંશ ઇસ્ત્રીમાં કપડા આવી ગયા.
मेरे को पता है ठोकराना।
હેતાંશ મારો પગ નીચે બંધાઈ ગયો છે, જો છે ને, એને લઈ જાઓ બાથરૂમમાં ભાભી, આવી રીતના નાવા વહી જાય. હે હાલો બાથરૂમમાં નાખી આવું. બતાડ
મુકાવેલા એટલે નથી.
હું મમ્મીને કે તેડે લે લે લે
માર કાંઈ નવરાઈ નથી, એટલે કામ છે મારે.
લે ને. એને મને કીધું તેડવાનું, મેં તેડો ને એને લ્યો ને.
તોય ચિંતનભાઈ પડશે તો ફૂટી જાહે. તો હું લેવું છે તારે?
એને કંઈક લેવું છે, સરપ્રાઈઝ આપે છે મને બિચારો. એ કે મને તેડો તો એ આપી શકે ને. લે તું કેતો ખરા શું લેવાનું છે?
એ નથી અહીંયા બિસ્કિટ નું પેકેટ. તો હું જોતું છે? શું છે તારે મને કે આ લેવું છે?
હું
એનું પર
હા.
નહીં,
એની બાજુનું,
હા,
એન પાછળ.
એની પાછળ હતું કંઈક હશે.
હા બસ હેલો.
લે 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 લે.
એક્સપાયર્ડ જો
એમાં નથી ગઈ.
એ તો પીતો નહીં હો.
ઈ વિટામિન સી છે.
એક્સપાયર્ડ જો પીવો પીવો હલો.
હાલ મન બનાવી દે. નાખ હાલ. તને કેમ ખબર ઈ ન્યા પડ્યું છે? આ જોયું તું? પાણી અડાડતો નહીં પૂછડું. હાથે કરીને મમ્મી ખીજાવ્યા તું ધંધા કર. અત્યારે હું નેતા સ્ટેશનરી આવ્યા છે પુઠ્ઠું લેવા માટે. ભાઈ અમારે જે પુઠ્ઠું જોતું હતું ને એ પુઠ્ઠું અમને ન મળ્યું, પણ હવે કૃષ્ણ ભગવાનના અને જન્માષ્ટમીના સ્ટીકર લેવા માટે આવી ગયા છે. જો અહીંયા ફૂલની કંઈક દુકાન છે, અહીંયા તપાસ કરીએ. અહીંયા બધા અલગ અલગ જાતના સ્ટીકર મળી જાય, આપણે જાતે જ લેવાનું હોય. શું લેવું છે?
ચંદન પૂરું થઈ ગયું હોય તો લઈ લો.
ચંદન. સાચું પૂરું થઈ ગયું છે?
હા, તિલક કરવાનો. હા,
હા તે લઈ લો. અહીંયા હોય જ તે ચંદન તો હોય જ ને. કાનુડા માટે મસ્ત મસ્ત વાઘા છે અહીંયા, એક જો ને એક સારા. જો કે મારો વિષય નહીં, પણ મને આ બહુ ગમે છે ડિઝાઇન. ભાભી ક્યાંય નહોતું, કેટલી સ્ટેશનરી ગયા ક્યાંય મળ્યું જ નહીં. હેતાંશ ને એ બધી જગ્યાએ લઈ ગયો.
એક બોટલ ઓલો લઈ લે ને, વજન મૂકો છે.
ગેસનો બાટલો. ઓકે
મને મૂકો તને મૂકવું પડશે.
રેડી છે?
હા રેડી. એક યલો થી કાંઈક લખી નાખો. ભાઈ હેતાંશને પ્રોજેક્ટ આપેલો છે, બરાબર? એને બતાવવાનો છે સ્કૂલમાં. ઈ અહીંયા હોઈ ગયો છે, જો આરામથી હેતાંશ સૂતો છે. એના મમ્મી અહીંયા મહેનત કરે છે, આ પ્રોજેક્ટ બનાવે છે. હવે હું એમ વિચારું છું, પ્રોજેક્ટ બન્યા પછી ટીચરને શું લાગશે કે આ જે વસ્તુ બનાવી, આજે આટલું બારીકાઈથી કામ થયું છે, એ હું હેતાંશે કર્યું હશે?
મેં જ કીધું મમ્મીનો જ ફોન આવ્યો હતો કે તમારે હેતાંશનો ક્રાફ્ટ રેડી કરવાનો છે.
હું વાલીઓએ કરવાનો?
એમ કે જન્માષ્ટમી આવે કે નહીં, અહીંયા ડેકોરેશન કરવા જોઈ બધું મૂકવા.
હા તો વાલીઓએ કરીને આપવાનું. બોલો, ફંક્શન સ્કૂલનું અને કરવાનું આપણે. બાકી આ તો અહીંયા જો હેતાંશ કેવો આરામથી સૂતો.
વાલીઓને સારું પડે ને, ભૂલાય નહીં ને જૂનું.
તમારું પણ ખૂટે જ નહીં. ભાભીએ જો આજ આ કર્યું, ઓલી મટકી, પછી આ રહ્યું, બરાબર?
ચાલુ છે મારે.
હવે 2 વર્ષ પછી અનેરીનું બનાવશે, એને તો આવું ને આવું શરૂ જ રહે.
પછી પછી સપના આવી જાય, પછી સપના બનાવશે બધા.
તમને આવડી ગયું હોય ને તમારે બનાવી દેવાનું ફટાફટ.
સપના ના કરતા વધુ આવડતું હોય.
હું તો ના પાડી દઉં ટીચરને મોઢે ને, એ અમને બનાવી. આવું નાના નાના કામ અમને નહીં આપવાના, મોટા આપો, અઘરા આપો.
ફેશન ડિઝાઇનરનું સપના ફેશન ડિઝાઇનરનું છે તેને વચમાં
આમ નીકળી ગયા. હે પણ એ આવડતું હોય તો એનો મતલબ એમ નહીં ને કર્યા જ કરવાનું. મને એમ થાય કે એ વસ્તુ અમને આવડી ગયો, હવે એની વસ્તુ અમે રિપીટ કર્યા કરીએ તો ન મજા આવે. આ તો જે ન આવડતું હોય એને ક્રિએટિવ માઇન્ડ થઈ શકે, પણ ઓલરેડી તમે ક્રિએટિવ માઇન્ડ વાળા હોવ જ તે તો થાય.
તો
હવે હેતાંશ સૂતો છે, હું તમને નજીકથી બતાવું કેવો લાગે ને. જો શાંતિથી ગમે એટલો પ્રકાશ હોય ને એ હોઈ જાય અને એટલો મસ્ત લાગે. મને શું કહેતો હતો ખબર ભાભી? એ કહેતો હતો કે મારે ઓલું ચંદન પતી ગયું છે મારી પાસે. સાચી વાત?
ખબર નહીં, કાંઈ નથી પીતું. કોણે કીધું? હોય લેવું હોય ને નવું એટલે કેતો હોય.
ઓલા હમણાં દુકાને ગયા હતા ત્યારે એ કહેતો ચંદન પતી ગયું.
નથી પીતું. નથી પીતું, ખોટું બોલતો હોય.
ઓકે,
લેવું હોય નવું એટલે.
એટલે કાંઈ નહીં, ચાલો આ પ્રોજેક્ટ આખો બની જાય એટલે હું પછી તમને બતાવીશ કેવો બન્યો. કાલે જમા કરાવવાનું છે ને?
પરમ દિવસે.
પરમ દિવસે, એટલે કાલે હજી બનાવશો ને તમે?
પણ કાલ મારે કામ છે થોડુંક મારે.
તો આ હેલું હેલું જ છે, થઈ જાય હમણાં. ભાભી સવાર તમે ઓલું બનાવી દીધું હતું ને, એને ખાવું છે અત્યારે. મારો વીડિયો ફોનમાં જોઈ ગયો.
એ ક્યાં તું ખાશો બનાવી ત્યારે તારે આટલું તો ભાખરી કરું છું.
બેટા ગપ ગોલા હતા ઈ, એમાં નો મજા આવે.
એ તીખું હોય હતા ને બહુ.
તીખું હોય.
આજે કાલ બનાવી દે લંચ બોક્સમાં ખાજે.
નહીં ખાને તો નહીં બનાવતા. હાલ લોટી બતાવો એને. ભાઈ ઘણા ક્રિએટરો મને જોતા હોય, મારો વિડીયો જોતા હોય, વ્લોગ જોતા હોય, તો ભાઈ તમારી ચેનલમાં કાંઈ પણ ઇશ્યુ આવે તો અમારી ટીમ હંમેશા તમને મદદ કરવા માટે તૈયાર જ છે. એટલે એની વિશે થોડીક ઘણી મેં વાતો કરી છે, એ આ બાજુના બ્લોગમાં કરી છે, તો ખાસ થોડુંક ડિટેલમાં જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.